આવા સંકેત મળે તો સમજવું કે તમારા ઘરમાં તમારી કુળદેવીનો વાસ છે. આપ બધા કુળદેવીને પસંદ કરવા માટે કાર્ય કર્યા હશે. તો નમસ્તે મિત્રો, જય માતાજી, જય ગુરુ મહારાજ. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે આપણા ઘરમાં કુળદેવીનો વાસ છે કે નહીં, આપણા ઘરમાં કુળદેવી પ્રસન્ન છે કે નહીં, આ જાણવું હોય તો શું કરવું જોઈએ? તો મિત્રો, કુળદેવીને પ્રસન્ન કરવા માટે શાસ્ત્ર એમ કહે છે કે દેવોને જ્યારે જરૂર પડી ત્યારે કુળદેવીનો સાથ લેવો પડ્યો હતો, એટલે કે જગત અંબાનો સાથ લેવો પડ્યો હતો. કારણ કે શક્તિ વિના શિવને ચાલ્યું નથી, સર્જનતા એવા શિવ ભગવાનને શક્તિ વિના નથી ચાલ્યું. એટલે એક શાસ્ત્ર એમ કહે છે કે શક્તિ વિના કુછ નથી, ભગવાન શક્તિની આધીન્ય છે. તો કુળદેવીની આપણા ઘરમાં વાસ છે કે નથી એ જાણવું હોય તો શું કરવું? કુળદેવીને પસંદ કરવા હોય તો શું કરવું જોઈએ? કેવી રીતના જગદંબા પ્રસન્ન થાય અને કેવી રીતના આપણા જીવનમાં સારા ફળની પ્રાપ્તિ કરાવે? મિત્રો, ઘણા લોકોને તો કુળદેવી કોણ છે એ પણ ખબર નથી હોતી. પૂછીએ ત્યારે આપણને જણાવે. ભગવતી કુળદેવી કોણ છે એ આપણને ખ્યાલ હોવો જોઈએ. અરે બે બે પેઢી જતી રહી છતાં ધ્યાન ના આપ્યું કયા કુળદેવી છે, દુઃખી થાય ખરા, દુઃખી ઘણા થાય, છતાં પણ કુળદેવીનો વાસ છે કે નહીં જાણવું હોય તો તો જ્યારે આ જીવનના આપણા આ જીવનના પારખા થાય ને ત્યારે કુળદેવી આપણા ઉપર કેવા રાજી છે ને એ આપણને જાણવા મળે છે. કારણ કે જીવન પર્યંતમાં આપણા જીવનમાં કંઈક ને કંઈક દુઃખ આવે જ છે. મિત્રો, આપણા જીવનમાં બે દેવ જો આપણા ઉપર પસંદ હોય તો સુખ અને શાંતિ મળે. મિત્રો, આ કયા બે દેવો છે? પહેલાંમાં પહેલાં આપણા જે પિતૃદેવ થઈ ગયેલા હોય પિતૃદેવ, અને બીજી આપણી જે કુળદેવી, આપણી જે માતા હોય કુળદેવી, કુળને લાજ રાખી કુળને વધારતી હોય એ. મિત્રો, આ બંને દેવ જો તમારા ઉપર પસંદ હશે તો ક્યારે તમારા ઘરમાં કે કોઈ પણ ધંધામાં દુઃખ નહીં આવે. ભલે પછી માથે હજારો દુઃખ આવે પણ દુઃખ ટાળે છે આ બંને એક દેવ. જ્યારે આ બંને દેવ આપણા માથે પ્રસન્ન હોય છે ત્યારે. પણ જ્યારે એ બંને દેવ પિતૃદેવ કે કુળદેવી દેવ જ્યારે પ્રસન્ન નથી હોતા ત્યારે શું થાય છે અને શું વિઘ્ન આવતા હોય છે. જુઓ, આ બંને દેવ આપણા ઘર ઉપર રાજી ના હોય ને ત્યારે આપણા ઘર પર અનેક અનેક પ્રકારના વિઘ્નો આવતા હોય છે. ઘરમાંથી કજિયા દૂર નથી થતા, ઘરમાં રોજ કજિયો થતો હોય, ઘરમાં રોજ આવક ના આવતી હોય, ધંધામાં ડીમ થતું જતું હોય, જ્યારે સગા સંબંધીમાં જેમ તેમ આપણા વ્યવહાર તૂટવા લાગે છે અને મિત્રો આપણી ખુશી જે હતી એ ખુશી છીનવાઈ જાય છે જ્યારે આપણા ઉપર રાજી નથી હોતા ત્યારે. તો મિત્રો, આપણા કુળદેવીને પસંદ કરવાનો અને આપણને કુળદેવીનો આપણને અનુભવ જ નથી. તો મિત્રો, શું કરવું જોઈએ ત્યારથી આપણી કુળદેવી આપણા ઉપર રાજી રહે, આપણા ઉપર લીલા લહેર કરી નાખે, કોઈ પણ દુઃખ આવતા હોય એને ઝડપી રાખે, એટલે કે હટાવી નાખે. આવી રીતના આપણે વેળા વાળવા માટે કુળદેવીને પસંદ કેવી રીતના કરવા જોઈએ? તો મિત્રો, સૌ પ્રથમ તો આપણે કોઈ પણ કામ કરતા હોય છીએ, ધંધા મજૂરી, ખેત મજૂરી કે પણ કોઈ પણ વેબસાઇટ કરતા હોય છીએ, પણ આપણે કેવો ધંધો કરવાનો છે, આ ધંધો કરવાથી કોઈના દિલ ઉપર ખોટ ના લાગે, આપણા ધંધાથી કોઈનું બગડે ના, કોઈનું જીવન સુધરે એવો ધંધો કરવાનો છે. બીજું, આપણી પાસે કોઈ પણ હોય તો પુણ્ય કરવાનું છે. ગાયોને કે કૂતરાઓને, ગરીબ લોકોને પુણ્યમાં રહેવાનું, ભગવાનનું ભજન કરવાનું, માતા પિતાની સેવા કરવાની અને જેમ બને એમ આપણી માતા એટલે કે કુળદેવીના રોજ દીવા અગરબત્તી કરવાની. બીજું કે મિત્રો, ધર્મના કામમાં આઘું રહેવું, પાપના કામમાં પાછું રહેવું, બને એટલી ધર્મના કામમાં ઢીલ ન રાખવી, ધર્મનું જ્યાં કામ ચાલતું હોય ત્યાં જઈ મદદ કરાવી અને ભગવાનનું ભજન ચાલતું હોય ત્યાં જઈ ભજન સાંભળવું, ભજનમાં બેસવું. ધીરે ધીરે આમ કરતાં તમારી કુળદેવી તમારા ઉપર રાજી થવા લાગશે, તમારું બધું સકુશળ કુળદેવી કામ કરવા લાગશે. જ્યારે તમે કોઈનું ખોટું નહીં કરતા હોય ત્યારે, અથવા તમે જો કોઈનું કોઈના ધંધા ઉપર જોઈ અને બહુ બળતરા થાય છે, બહુ એકદમ આપણને નથી સારું લાગતું કે આનો ધંધો ચાલે છે ને મારો કેમ ના ચાલે. આવું જોઈ જોઈ બળતરા થતી હોય તો આપણી કુળદેવી ક્યારેય આપણા ઉપર રાજી નથી રહેતી. મિત્રો મિત્રો આજકાલ લોકો પડાવી લેવામાં રાજી બહુ રહેતા હોય છે અને કોઈનું લઈ લેવું અને ખાઈ જવામાં ઘણા રાજી રહેતા હોય છે. આવા લોકોનો ક્યારે આપણે સંગ ના કરવો જોઈએ. સંગ કરવો તો સંતનો સંગ કરવો, ભજનમાં જવું અને ભક્તિમાં રહેવું મિત્રો. તો મિત્રો, કુળદેવી રાજી રહેશે, આપણા માતૃ પિતૃ રાજી રહેશે, આપણા રામ આપણી ઉપર રાજી રહેશે. તો મિત્રો, આજનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. કોમેન્ટમાં તમારી કુળની દેવીનું નામ જરૂરથી જણાવી શકો છો. મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગુરુ મહારાજ.